સદગુરુ મળ્યા ત્યાંથી દીક્ષા મળી, ત્યાંથી આપણો નવો જન્મ થયો. અટાણ સુધી માયારૂપી ઓરના પછેડામાં હતા, એમાંથી ગુરુએ છોડાવ્યા, એમાંથી દીક્ષા જન્મ કહેવાય છે. આજે મારો પણ દીક્ષા જન્મ છે. માગસર સુદ બીજ શનિવાર સવારના ચારનો સુમાર દીક્ષા આપી. મેં દેવારામ બાપા પાસે માગણી કરી. મને કે તારી માગણી સાચી, પણ જો બાપની ભાવના રહી તો મારી પાસે વસ્તુ વધારા નથી હો, વધારા નથી. બાપની ભાવના ન રહીએ તો તૈયારી કરજે. માગણી કર્યા પછી પાંચ વર્ષે વારો લીધો. પાંચ વર્ષે મારી પાસે વસ્તુ વધારા નથી ભાઈ. ગુરુ કો ગોવિંદ કર જાનીએ, રહીએ શબ્દ મેં સમાય, મિલે તો દંડવત બંદગી, નહીં તો પલ પલ ધ્યાન લગાય. ગુરુ તો ગુરુ જ બાપુ. ગુરુની કરુણા કાંઈક બીબા ઉપર બીજી ભાત પાડે છે, પણ જે વૃત્તિ એ બીબાની નીચે પથરાઈ જાય ત્યાં બીજી ભાત પડે છે. જે વૃત્તિ એ બીબાની નીચે પથરાઈ જાય ત્યાં બીજી ભાત પડે છે. જેના ઉપર સાપણું સાપવું છે તે કપડું બરાબર આમ ટાઈટ હોવું જોઈએ, વ્યવસ્થિત હોવું જોઈએ, તો એના ઉપર સાપ ઉપસે છે. ઘડ્યું પડી ગયેલું લુગડું હોય તો એના ઉપર સાપ હરખી ઉપસતી નથી. તો જેણે પોતાની વૃત્તિને ગુરુ બીબાની નીચે બરાબર પાથરી દીધી છે, ન્યા શિવ સ્વરૂપની સાપ ઉપસી જાય છે.